પાટડીના બજાણા ગામમાં મસમોટા ખાડાઓથી લોકો પરેશાન થયા છે. પાલનપુર, મહેસાણા, મોરબી, નવલખી, સુરેન્દ્રનગર, રાજકોટ, માલવણ થઈને જવા માટે મુખ્ય રસ્તો છે, જે નેશનલ હાઈવે નંબર અઢાર મુખ્ય ધોરીમાર્ગ છે. રાજસ્થાનથી આવતા મોરબી, નવલખી બંદર જતા ભારે વાહનો જેમ કે ટ્રેલર, ડમ્પરથી ચોવીસ કલાક ધમધમતો આ રસ્તો બજાણા ગામ વચ્ચેથી જ નીકળે છે. ત્યારે સામાન્ય વરસાદમાં રસ્તા પર મસમોટા ખાડાઓ પડી ગયા છે અને વારંવાર અહીંયા અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે લોકો પરેશાન થયા છે અને ક્યાંય કોઈ મોટી ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ છે. શું જવાબદાર બજાણા ગ્રામ પંચાયત કે લાગતા વળગતા અધિકારી કે નેતાઓ આ બાબતે ધ્યાન આપશે કે શું, તે જોવાનું રહ્યું. Story report by Minhas Malik.
Malaria હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.